ધાંગધ્રાના સોલડી ટોલનાકા પાસે બે બાઇકો વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક બાઇક ચાલકનું મોત તો અન્ય બાઇક ચાલકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સોલડી ટોલનાકા પાસે અકસ્માતની ઘટના બનવા પામી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, અશોકભાઈ ભરતભાઈ પરમાર, ઉંમર વર્ષ પચાસ, જેઓ મોરબી ખાતે પોતાની નોકરી પૂર્ણ કરી ધાંગધ્રા તરફ બાઇક મારફતે આવતા હતા. તે સમયે ધાંગધ્રાના સોલડી ટોલનાકા પાસે અન્ય બાઇક સાથે અથડાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે લાવતા હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા, જ્યારે અન્ય બાઇક ચાલકને ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ધાંગધ્રાના સોલડી ટોલનાકા પાસે બે બાઇકો વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં લોકો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. પોલીસ દ્વારા અકસ્માત અંગે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.